દીવ મા રેઈન્બો રિસોર્ટ સરકારના નામે થઈ, ટૂંક સમયમાં સરકાર કબજો લેશે. દીવમાં વિખ્યાત રેઇનબો રિસોર્ટ સરકારના નામે થતાં સમગ્ર દીવ જિલ્લામાં ચર્ચાનો વિષય થયો છે. વાત એવી છે કે રેઇનબો રિસોર્ટના મૂળ માલિક રતનબેન ભીખાનું અવસાન થતાં તેમના દત્તક પુત્ર તરીકે ઉપેન્દ્રકુમાર મોહનલાલે સિટી સર્વે કચેરી દીવમાં મ્યુટેશન માટે અરજી કરેલ, પરંતુ તેમનો દત્તક પુત્ર તરીકેનો દાવો કલેક્ટર દ્વારા ના મંજૂર કરવામાં આવ્યો અને આ જમીન ક્લાસ ટુ પ્રકારની હોય અને રતનબેન ભીખાના અન્ય કોઈ વારસદારો નહીં હોવાથી આ રેઇનબો રિસોર્ટ સરકારના નામે ચડાવવાનો હુકમ થયેલ છે. હવે નજીકના સમયમાં કબજો લેવાની પ્રોસેસ થશે.
All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I.